ઘોર અંધારી રે રાત લગી માં દીકરા તારે રસવાર.
આ ગરબીને ત્રેસઠમું વર્ષ ચાલે છે અને પ્રાચીન રાસોમાં અમે જ્યાં પહેલેથી જ પ્રયત્નો કરીએ છીએ અને રાજકોટમાં અંદાજે સાડા છસો ગરબી મંડળો છે પ્રાચીન સંસ્કૃતિ જાળવવા માટે. પણ અમે ક્યારેય કોમ્પિટિશનમાં ક્યાંય જાતા નથી. પણ રાજકોટની એવી ઘણી સંસ્થાઓ છે કે જે સારી સારી ગરબીને પોતે નિરીક્ષણ કરી અને અમને દર વર્ષે છેલ્લા બાર વર્ષથી આ ટોપ ઇન ટાઉનનું બિરુદ મળે છે રાજકોટની જાહેર જનતા કે જે સેવાકીય સંસ્થા છે તેના દ્વારા. વિશેષતા એ છે કે આ એક એક મહિનો અમારી એક તો પ્રેક્ટિસ અમે કરાવીએ છીએ અને ગરબી મંડળની દીકરીઓની સો રૂપિયા ખાલી ફી રાખીએ છીએ અને એની સાથે દર વર્ષે અમે ઓછામાં ઓછી વીસ થી પચીસ લાણી દઈએ છીએ. મંડળ વતી સો રૂપિયા ફી લઈ અને અમે આઠસો હજાર બારસો રૂપિયા લગીને એક દીકરી લાણી અમે આપીએ.